હા તો લેકા હે નમસ્કાર સર હું PPM કે બેંકમાંથી બોલું છું PPM કે બેંક આવી છે બેંક PPM કે સર PPM કે મતલબ પારકા પૈસા મોજ કરો પારકા પૈસા મોજ કરો હા સર અમારી બેંક તમને ઓછા ઇન્ટરેસ્ટ પર લોન આપવા માંગે છે શું તમે ઇન્ટરેસ્ટેડ છો ના

નમસ્કાર સર બોલો ભાઈ પીપીએમ કે બેંક માંથી આવ્યો પેલો ફોન કર્યો તો એર્યા હા બોલો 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 ચલો બતાવો તમારી પ્રોપર્ટી લોન નું કરી દઈએ આપણે પૈસા લાયા પેલા પ્રોપર્ટી તો બતાવો એના પર નક્કી થશે એની વેલ્યુ જોઈને કે કેટલી લોન આપ અરે વેલ્યુ તો બહુ ઊંચી છે યાર એવું છે ઓહ હા કઈ વાત તો નહી તો તો બતાવો જલ્દી એટલે તમને આ રહી આ શું પ્રોપર્ટી આરી તમારી પ્રોપર્ટી ઓવા એટલે આ આ તમારી 30 40 લાખ ની પ્રોપર્ટી છે ઓ આ તો ગલ્લો છે યાર આ તો ગલ્લો જ છે ને તો આ 30 40 લાખ ની કઈ રીતે પ્રોપર્ટી થઈ તો સમજો જો ના મારા દાદા પર નો ધંધો હવો મો મારા દાદા એ 5 વર્ષ ચલાયો મારા બાપા એ 15 વર્ષ ચલાયો અને 5 વર્ષ તો હું ચલાવું દર મહિને 10000 નો નફો કરતા હતા પચીસ થી વર્ષ ચલાવ્યો ગણી લે કેટલા પૈસા થયા ત્રીસ ચાલીસ લાખ કમાણ્યા ના કમાણ્યા તો ત્રીસ ચાલીસ લાખ તો તો ધંધો કરીને કમાયા ને તો હવે તમે આના પર વીસ લાખ લોન લેવી તમારે એટલે તમારા આના પર હું તમને બેંક તમને વીસ લાખ ની લોન આપો ચમ ના આપો અને તમે કાલે ઊઠીને બેંક ના પૈસા ના આપ્યા તો તમારી પ્રોપર્ટી લઈ જજો ને યાર એટલે આ પ્રોપર્ટી લઈ જઈને હું કરવાનું આ તો પાંચ હજાર ની પ્રોપર્ટી છે તમારી પણ વેચવી શું કરવા પડે તમારે તો

પોપટી અમાર માટે તો બસ આ જે ગણો આ રહી એકલી પોપટી ના તો આના ઉપર તો ના મળે યાર શું મારો ટાઈમ વેસ્ટ કર્યો તમારે પેલા મને કહી દેવું જોઈએ ને તો હું આયો જ ના હોત અહીંયા તો તણ મી એ તણ ચો લાગડ્યો મોરાવાન કીધું તું ફોન કર્યો એટલે ના નથી પડી કે લોન નહીં જોતી તું હું ર તણ્યો થઈ જતો તો કે ઓછા ઇન્ટરેસ્ટ ઉપર લોન આલ દીએ ગમે તેને ગમે તેનો ફોન કર દયો તમે જો હો મલ્લે મોણસ કઈ સિચ્યુએશનમાં સર અમે લોન આલવા માટે તૈયાર છીએ નથી લેવી લોન અમાર અમારી કોઈ વાત વાપરો તમે તો કઈ ના સર આના પર તો લોન નહીં મળે તો નિકાલ